જો ગાઈસ, આ છે બૌદ્ધ ગુફા. આપણને જે વૃક્ષ નીચે જોવા મળે છે. જો જો ગાઈસ, એટલું બધું અંદર નથી દેખાતું, આવું અંદર છે કાંઈ શું છે કઈ ખબર નહીં અત્યારે.
ગાઈસ, અમે ને રણવીરભાઈ જો ખાઈસી હિંચકા ને જયદ્રથ ને મેં ઉતારી દીધો કે જયદ્રથ ને એના મોટા બાપુ ક્યારના હિંચકા કરે છે ને. આ જો
મેં આટલા બધા ઢેલું મોલા ને પહેલી વાર એક કારે જોયા. અત્યારે ગાઈસ અમે આવી ગયા છીએ વીરપુર બજારમાં. જોવા છે વીરપુર બજાર. જો જલારામ બાપાની મસ્ત મસ્ત મૂર્તિઓ ને કાનાના કપડા. અત્યારે ગાઈસ અમે લોકો આવી ગયા છીએ ફરવા. છે સન્ડે, તો હું ને મોટા સાહેબ ને એન્જલ બા ને રણવીરભાઈ ને અમે બધા ફરવા આવ્યા છીએ. ને અત્યારે જો ગાઈસ અમને દેખાણો મોલ્લો. આજે તો મોલ્લા દેખશે.
આ ગાઈસ
જો સામે કડા કરે છે, કેટલા બધા મોલ્લા છે,
જો પડ્યો આ બાજુ, જો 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 ઝૂમ કરીને
કેટલો મસ્ત લાગે છે.
બોલે.
અત્યારે ગાઈસ અમે બધા આવ્યા છીએ બૌદ્ધ ગુફા જોવા. ખોડલધામથી આઠ કિલોમીટર દૂર થાય બૌદ્ધ ગુફા છે. અમે પહેલી વાર આવ્યા છીએ. ચલો ગાઈસ તમને દેખાડીએ કે કેવી છે બૌદ્ધ ગુફા. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ને લોકેશન તો એક નંબરનું.
બ્લોગર
જો સામે પહાડ ને જંગલી આખો વિસ્તાર છે,
જોયા જ છે ને.
મસ્ત લોકેશન છે ગાઈસ. ને આ બાજુ નીચે છે બૌદ્ધ ગુફા. ચાલો આપણે જઈએ. આ બાજુ નીચે છે અને અહીંયા જો લેખ આપેલા છે. ચાલો આપણે જોઈએ શું આપેલું છે. અને અહીંયા મોલ્લા તો એટલા બધા મોલ્લા છે ને ગાઈસ કે વાત પૂછોમાં, મોલ્લા અને ઢેલું ને. ચલો આપણે જોઈએ આ શું છે. આ જો આ જવા માંડ્યા આગળ આગળ. આ બાજુ પણ આપેલું છે પથ્થરની ગુફાઓ. જો ગાઈસ અહીંયા ચિત્ર આપેલું છે ગુફાનું નકશો. ચલો આપણે જઈએ. આ બાજુ પણ છે ને આ બાજુ પણ છે. ચલો પેલા આપણે જઈએ આ બાજુ. એ પડી ન જાય એટલે સરકારે અહીંયા કરેલા છે થંભ બેલાના, કે આ બે બાજુ જો પિલર છે આ બધા, એટલે આ પડી ન જાય એના માટે જો આપણી સરકાર પેલાનું બધું સાચવવા માટે કેટલું ધ્યાન આપે છે. આ બાજુ જો જંગલ.
અત્યારે અત્યારે પણ આવું અડીખમ ઊભું છે, બહુ મહત્વની વાત છે. બહુ જૂની બૌદ્ધ ગુફા છે ગાઈસ. જો આપણે ઓલો લેખ વાંચ્યો હોત તો આપણને ખબર પડત કેટલી જૂની છે, પણ આપણે લેખ નથી વાંચ્યો. આપણે સીધા એટલા ઉત્સાહિત થઈ ગયા ને કે અમે જલ્દી બૌદ્ધ ગુફા જોવા જાય.
સાચું હતું, ખોટું ખોટું.
એ બધું આ કરેલું છે કામકાજ અહીંયા કરતા હોય ને. આ બાજુ જો જંગલ, આખું આમ જંગલ જ છે ફરતે. ચાલો આપણે આમ આગળ જઈએ. એ હાલો, આ જો ક્યાં જાય છે? મમ્મીની, પપ્પાની. હાલો આમ જો ગાઈસ, આ છે બૌદ્ધ ગુફા. સામે મોટા સાહેબ છે. મોટા સાહેબની આમ ગયા જાય છે. હવે આપણે જઈએ અંદર જોવા ક્યારની છે ગુફા. ચલો આપણે અહીંયા લેખ આપેલો છે, આપણે વાંચીએ.
ગુફામાં નકરા જામા ચીડ્યા છે, જરાક જ છે.
તો બટા આ તો ખંડ ખંડેર હતું, આ તો સરકાર ધ્યાન દે છે.
કેવી ગંધ
જો આમાં ગાઈસ સાલ તો લખેલી નથી, એના બધું વિશે લખેલું છે કે આ ચિત્રમાં આપણને જે વૃક્ષ નીચે જોવા મળે છે. જો અત્યારે તો આ ઘણું વિખાઈ ગયું છે. અત્યારે સરકાર જો રિનોવેશન કરે છે ગાઈસ. આ બાજુ પણ ને આ બાજુ પણ છે. જો આ ઉપર વૃક્ષ છે અને એમાં બધા ઊભેલા જોવા મળે છે. આમાં કઈ દેખાશે નહીં ગાઈસ, લોક છે. આપણે રિનોવેશન થઈ જશે ફરી પાછા આવશું. જો ગાઈસ અત્યારે આ બધું જો ગાઈસ એટલું બધું અંદર નથી દેખાતું, આવું અંદર છે કાંઈક, શું છે કાંઈ ખબર નહીં. અત્યારે તો ઘણું નાબૂદ થતું જાય છે. ઐતિહાસિક વાળું નવું જૂનું જૂનું મને બધું જોવું બહુ ગમે. કેવું છે આ તો બધું બનાવેલું સરકારે, કેમ કે આ પડી ન જાય ને એના માટે.
જો અહીંયા આંટી જામા ચીડિયા
ઓહો, શું છે? હમણાં આની માથે ચડી જાય.
આંટી તમે આયા તો જો,
ના મારે નથી જવું. ઓ અંદર તો બીક લાગે એવું છે, કેમ કે બહુ જ ચામચીડિયા છે. અને જો ત્યાં બધા જૂના પિલોર છે. જો આ બાજુ ઓલી બાજુ આ વચ્ચે કરેલો પિલોર છે. અંદર નકરી ચામરચીડિયા જ છે. જો ગાઈસ, અંદર સ્મેલ એટલી ગંધારી આવે છે ને કે કોઈ અંદર જોવા ન જાતું. અને બહુ કેટલી બધી ચામરચીડિયા છે અંદર. થઈ ગયું છે. સામે જંગલ અને આ બધું અત્યારે કામકાજ ચાલે છે. અહીંયા પણ રિનોવેશન ચાલે છે. જો બંધ છે અને આપણે અહીંયાથી જોવીએ. જો ગાઈસ, આ બધું સાચવીને રાખવા માટે સરકાર કેટલી કોશિશ કરે છે. તો કેવા પિલોર બનાવ્યા છે, પડી ન જાય એના માટે. ચલો હવે ચલો ગાઈસ, હવે આપણે આમ આગળ જોવા જઈ. જો ગાઈસ, કેટલું મસ્ત જંગલ હે. આમાં જવું હે?
ના માને
એ પોપટ પોપટ રહ્યો રહ્યો. આ તો મોર ને પોપટ ને બધું જ એવું જ જોવા મળે છે. જો ગાઈસ, સારું થોડાક વહેલા પહોંચ્યા, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો અત્યારે. અને આપણે ભાઈ ખારા કે થોડાક વહેલા પહોંચી ગયા, નકર ધક્કો થાત.
આપણે તો જોઈ ન હોય.
અત્યારે ગાઈસ રિનોવેશન ચાલે છે. જો અંદર નીચે આવેલી છે. જો આ ઉપરનો ભાગ, ત્યાં નીચે ગુફા છે, બૌદ્ધ ગુફા. હા બહુ મસ્ત. આ બધું હમણાં થયું.
સરસ. જો ગાઈસ, બેસવા માટે કેટલું મસ્ત બનાવેલું છે. ચાલો હવે આપણે જઈએ આમ. જો પાછા મોલ્લા કેવા બોલે છે. જંગલ વિસ્તાર છે એટલે અહીંયા બધા જાનવરોના આવવાની બહુ જ બીક રહે. ઠેર ઠેકારે મારેલા છે કે જંગલમાં રાતના સમયે એકલું જવું નહીં, એવું બધું મારેલા છે બોર્ડ. અત્યારે હવે આપણે જઈએ છીએ બગીચામાં. આ બાજુ જો બગીચો છે. મોટા સાહેબને જયદત્ત ને રણવીરભાઈ તો વૈયા ગયા અને હવે આપણે જઈએ છીએ બગીચે. દીદીની પણ જાય છે. જો એ જબા બ્લોગ ઉતારતા ઉતારતા જઈએ. જો ભાઈ, સાવ નીચો લીમડો, દારૂ નીચે આંબે જમીનને.
અરે હસી ગયા, ધીમે હાલો, ધીમે ધીમે ધીમે.
જો ગાઈસ, મા મોટા બાપુ રણવીરભાઈને ને જયદ્રથને બેયને હિંચકા ખવડાવે છે અને આપણે આ બાજુ ફરી છીએ, ફોટોશૂટ કરી છીએ અત્યારે અમે. એટલું મસ્ત ફરવાનું સ્થળ છે ને કે મજા આવી જાય આપણને, આનંદ જ આવે કંઈક અલગ જ. એટલે ગાઈસ, જો રિનોવેશન થઈ જાય ને ફરી આપણે આવશું. અત્યારે તો ચામર ચીડિયાના હિસાબે બધું બંધ કરેલું હતું ને દવા ને એવું છાંટેલું છે, એટલે આપણે રિનોવેશન થઈ જશે ત્યારે આપણે આવશું પાછા. અત્યારે જો ગાઈસ, આ બાજુ આખો જંગલ વિસ્તાર. જો લીમડા તો સાવ નીચા નીચા છે. આ બાજુ પણ બેસવા માટે બાકડાઓ ને એવું બધું ફોટોશૂટ માટે બહુ બેસ્ટ જગ્યા છે. કેવું મસ્ત આખું રિનોવેશન કરેલું છે. આ બધું હમણાં નવું જ બનાવેલું છે ગાઈસ. એટલું સરસ છે ને કે વાત પૂછવામાં એવી મજા આવી જાય. આપણે મોડા પડ્યા કેમ કે સવારે આપણે આમ જવું હતું એટલે, પણ શું આપણે સવારથી આવ્યા હોય ને તો પિકનિક કરવા માટે મસ્ત છે. જો ઓલા રાડું નાખે છે એમાં. આ બીજો ગેટ છે, આપણે પેલા ગેટેથી એન્ટર થયા ને આ બીજો ગેટ છે. ત્યાં મોટા સાહેબ છે એટલે આપણે બગીચામાં નહીં જઈ શકીએ. આપણે આ બાજુ આટા મારીશું, ભલે છોકરાઓને હિંચકા ખવડાવતા. ચલો આપણે અહીંયા બેસીએ ઘડીક વાર, થોડા ફોટા બોટા પાડીએ. ઓહો, ગાયો ને ભેંસો ને જો કેવા રહે છે બધા કોથરાના ઘર બનાવીને.
આ બાજુ પણ છે, આ બાજુ પણ છે.
ગાઈસ, અમે ને રણવીરભાઈ જો ખાઈથી હિંચકા ને જયદ્રથ ને મેં ઉતારી દીધો, કેમ કે જયદ્રથ ને એના મોટા બાપુ ક્યારના હિંચકા ખવાય છે ને. આ જો મને હારો હારે ફૂલ મજા આવે છે ગાઈસ. ચાલો તમે બધા પણ અમારી સાથે એન્જોય કરવા.
હાલો આપણે લપસ્યા.
અહીંયા ફોટોગ્રાફર ઊભા જ છે ફોટા પાડવા માટે. ઈ મેડમ હિંચકા ખાઈ છે.
અને હું વિડીયો ઉતારું છું.
જો મારે મને વિડીયો ઉતારવાનું કે છે, પોતે હિંચકા ખાય, મારે હિંચકા નો ખાવા હોય.
જો જયદ્રથ ને એના બાપુ
ને બાબુ લપસિયા ખવડાવે છે.
હાલ હાલ જલ્દી હાલ.
એન્જોય બ્રેક પડી ગયો ગાઈસ, કેમ કે બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. એટલે અત્યારે જો અમે હિંચકાને લપસપટ્ટીને ખાઈને હવે અમે જાશું ઘરે. પણ રસ્તામાં ખોડલધામ આવે છે તો જોઈએ જાય કે ન જાય કંઈ ખબર નથી. એ અત્યારે તો જો બંધ કરવું છે એટલે કીધું હાલો હવે હાલો બંધ કરવું છે. ચોલાભાઈ બંધ કરવા માટે ઊભા છે. ચલો હવે આપણે બહાર નીકળી જઈએ. અત્યારે સાત વાગ્યા છે અને ગુફાને બંધ કરી દેવામાં આવી છે. એટલે તમારે કોઈને જો જોવા આવવું હોય તો વહેલો આવજો, વહેલા આવજો. અમે લોકો તો બહુ મોડા પડ્યા, પણ સારું થયું ભાઈ ખારા કે અમારે જોવાઈ ગયું બધું. નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે રિનોવેશન થઈ ગયું હશે ત્યારે અમે આવશું પાછા. અત્યારે હવે અમે જાશું ઘરે. વાવ, જો કેવો ઉડી ગયો. આ ભાઈએ જઈને ઉડાડ્યો, ઘડીક વાર ન ગયા હોત તો. જો ગાઈસ, ચારે બાજુ મોર મોર જ છે. આ સાઈડ પણ મોર છે અને આ સાઈડ પણ મોર, બધી બાજુ મોર મોર છે. ચાંદા મામા નીકળી ગયા ગાઈસ. જો હજી તો સાત વાગ્યા ત્યાં. ચલો આપણે આગળ જઈને જોવી. આજ કેટલો નજીકથી મોર જોયો જોયો તો તોય મોર જોવાનું એવી મજા આવે ને, આનંદ આવે ને. જો જો ગાઈસ, દુનિયાના મોર છે એટલા બધા છે ને. ઉડીને નીચે વયો ગયો ગુફામાં, વયો ગયો. એક નીચે ગયો ને એક અહીંયા બેઠો છે જરિયો. હજી એક તો આમ બોલે છે ક્યાંક.
આમ જો, આને જોવો છે, તારે જોવો છે? પણ વયો ગયો બેટા, ઉડી ગયો. હાલો ઉડી ગયો. હાલો બાપુની જાય છે, હાલો આપણે ઘરે જવાનું છે. હાલો જો ગાઈસ, કેટલા મોલ્લા ને ઢેલ ને બધુંય છે. જો ગાઈસ, કેટલા મોલ્લા ને ઢેલું ને છે, કેટલું મસ્ત દ્રશ્ય છે અત્યારે. જો ઓલા રણવીરભાઈ મને બોલાવે છે, ત્રણ ચાર મોલ્લા છે ની, જો એ મને બોલાવે છે. ચાલો આપણે અહીંયા જઈ. ત્યાં નથી જવું તો જો સાવ ગેટ પાસે ગયા. સામે કેટલા મોલ્લા છે. મેં આટલા બધા ઢેલું ને મોલ્લા ને પહેલી વાર એક હારે જોયા. કેવા જાય છે બધા વાહે વાહે એકબીજાની. અત્યારે ગાઈસ જો આપણે ખોડલધામને બહાર ઊભા છીએ. રણવીરભાઈને પીવું હતું પાણી, એટલે એ અંદર પાણી પીવા ગયા છે ને પાછળ છે ખોડલધામ જો. અને આ બાજુ છે બધી શોપ, ખાણી પીણી ને બધી શોપ છે. મોટા સાહેબ પણ આવ્યા. અત્યારે ગાઈસ અમે આવી ગયા છીએ વીરપુર બજારમાં. જો આ છે વીરપુર બજાર. જો જલારામ બાપાની મસ્ત મસ્ત મૂર્તિઓ ને કાનાના કપડા છે, હિંડોળા ને કાનુડા ને જલારામ બાપા ને. ચલો આપણે આમ જઈએ. અમે ખરીદી કરી છીએ અત્યારે વીરપુરની બજારમાં. વાવ, કેટલી મસ્ત મસ્ત મોજડીઓ છે. ચલો હવે આમ આમ જઈએ આગળ, કંઈક જોઈએ, કંઈક ગમે તો લઈ. અહીંયા અંદર છે જલારામનું મંદિર અને આપણે આમ જવું છે ખરીદી કરવા, પણ એન્જલ બાનીને એની રાહ જોવી છે. અત્યારે ગાઈસ અમે બધા ઘરે આવી ગયા છીએ અને આવીને સીધા બહાર જ જો બેહી ગયા છે. જો નખરા કરે છે. આ જો બે આ તો હુઈ જતા હતા, ઘરે આવ્યું તો ઝોલા ખાતા હતા ને આને નીંદર કર. કા આ તોફાની જો તોફાન કરે.
ગાઈસ, સાડા દસ થવા આવ્યા છે અને આજ તો ફૂલ થાકી ગયા છીએ. સવારની છ વાગ્યાની ઉઠી છું, આખો દી આમ નમ જ હતી. હવે અત્યારે ભૂઈ જવાનું એવું મન થાય છે, પણ હજી વાસણ પડ્યા છે, સવારના વાસણ એમના પડ્યા છે, તો અત્યારે વાસણ કરી અને મસ્ત મજાનું નાઈ અને આપણે સુઈ જશું. આજે કાંઈ કામકાજ કરવું નથી ને. આમ જો હવે ગોલું હુઈ જાય નહીં? ગોલું નીની આવે છે ને, એ લાઈટથી રમે છે. ચલો ગાઈસ, અત્યારે આ વિડીયોને એન્ડ કરી, કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય ફ્રેન્ડ્સ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.